નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સ્ટેમ્પ ડ્યુટીના નિયમો કડક બનાવાયા. 200 રૂપિયાના દંડને બદલે 10,000થી 1 લાખનો દંડ થશે. ખોટી માહિતી ડિક્લેર કરનારને 2 વર્ષ જેલની સજાની પણ જોગવાઈ. gujarat સરકાર દ્વારા સ્ટેમ્પ એક્ટ હેઠળના જોગવાઈઓમાં ફેરફાર કરી હવે કાયદા અનુસાર દંડની રકમમાં મોટો વધારો કરવામાં આવ્યો છે. નવા નિયમો અનુસાર સ્ટેમ્પ ડ્યુટી ચૂકવવામાં વિલંબ કે ચૂકવણી નહીં કરનારને અગાઉ રૂપિયા 200નો દંડ લાગતો હતો, જે હવે રૂપિયા 1 લાખ સુધી વધી શકે છે. તેમજ જો કોઈ વ્યક્તિ દસ્તાવેજમાં ખોટી માહિતી આપે છે તો તે પણ દંડને પાત્ર ગણાશે, જેમાં 2 વર્ષ સુધી જેલની સજાનો પણ સમાવેશ કરાયો છે. જો મોટા પાયે ગેરરીતિ થાય તો માત્ર દંડ જ નહીં, 2 વર્ષની જેલની સજાની પણ શક્યતા રહેશે. gujarat વિધાનસભામાં રજૂ કરવામાં આવેલા The Gujarat Stamp Amendment Bill 2025માં કરવામાં આવનારો દંડ 200 રૂપિયાથી વધારી 1 લાખ સુધી કરી દેવાયો છે. જેમાં ઓછામાં ઓછો રૂપિયા 10,000નો દંડ તો ભરવો જ પડશે તેવી જોગવાઈ નવા સૂચિત સુધારા ખરડામાં દાખલ કરવામાં આવી છે. કલમ 62 કની એક બે ત્રણમાં કરવામાં આવેલી નવી જોગવાઈ પ્રમાણે કેટલાક કિસ્સામાં આ દંડની રકમ 200થી વધારીને 50,000 પણ કરી દેવામાં આવી છે. તેમજ ઓછામાં ઓછી પેનલ્ટી રૂપિયા 10,000 કરી દેવાની ખરડામાં જોગવાઈ કરવામાં આવી છે. આ દંડની રકમમાં ઘટાડો કરવાની સત્તા કલેક્ટરને સોંપવામાં આવી છે. કલમ 34 હેઠળ કરવાપાત્ર દંડ હાલની સરખામણીએ 10 ગણો વધારી દેવામાં આવ્યો છે. જમીન અને મિલકત ખરીદ વેચાણ કરતા લોકો, કારોબારીઓ કે જે બિઝનેસ ડીલ્સ માટે સ્ટેમ્પ ડ્યુટી ચૂકવે છે, કોર્ટ કે સરકારી કચેરીઓમાં દસ્તાવેજો રજીસ્ટર કરાવતા નાગરિકો, મોટી કંપનીઓ કે કોર્પોરેટ્સ જે સ્ટેમ્પ ડ્યુટીમાં ગેરરીતિ કરે. 1999 પહેલાં સ્ટેમ્પ ડ્યુટી લેવાતી ન હતી. હવે તે મિલકતો વેચવા જાય ત્યારે ડ્યુટી વસૂલ કરવા માટે ડ્યુટીની રકમ નક્કી કરવામાં આવે છે. પહેલાં આ ખૂટતી સ્ટેમ્પ ડ્યુટીની રકમ ઉપરાંત રૂપિયા 250 જમા કરાવીને દસ્તાવેજ ક્લિયર કરાવી શકાતો હતો. હવે નવા સુધારા ખરડાની જોગવાઈ મુજબ મિલકત માલિકે ખૂટતી સ્ટેમ્પ ડ્યુટીની બમણી રકમ સ્ટેમ્પ ડ્યુટી તરીકે જમા કરાવવાની રહેશે. ઉદાહરણ તરીકે સમજીએ તો મિલકત માલિકે રૂપિયા 50,000ની સ્ટેમ્પ ડ્યુટી ભરવાની આવતી હોય તો તેની સામે રૂપિયા 1 લાખ સ્ટેમ્પ ડ્યુટી તરીકે જમા કરવા પડશે. ઘણી કંપનીઓ અને વ્યક્તિઓ સ્ટેમ્પ ડ્યુટી ભરવાના નિયમોમાં ગોટાળો કરતા હતા, જેના કારણે રાજ્ય સરકારને કરોડો રૂપિયાનું નુકસાન થતું હતું. ખોટી માહિતી આપવાના કારણે સરકારી દસ્તાવેજોની માન્યતા અને વિશ્વસનીયતા પર પ્રશ્નો ઊભા થતા હતા. કાયદાના દુરુપયોગને અટકાવવા અને સ્ટેમ્પ ડ્યુટી ભરવાનું પ્રમાણ વધે તે માટે આ પગલું લેવામાં આવ્યું છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 27 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.